જાંબુઘોડા તાલુકાના કણજીપાણીના તલાટી અર્જુન મેઘવાલની ધરપકડ કરતી જાંબુઘોડા પોલીસ. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના તલાટી કમ મંત્રી દ્વારા લગ્નની નોંધણી કરીને લાખો રૂપિયા કમાઈ લીધાના વિડીયો વાયરલ થયો હતો, જેમાં આ મામલે તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો હતો અને સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામના અમૃતભાઈ પટેલે આ તલાટી તેમજ તેમની પુત્રી જયશ્રી પટેલ અને તેની સાથે લગ્ન કરનારા કૌશિકગીરી બળદેવગીરી ગોસ્વામી સામે જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જાંબુઘોડા પોલીસ મથકે ગુનો નોંધાતા તપાસના ચક્રો ગતિમાન પોલીસે કર્યા હતા, જેમાં જાંબુઘોડા પોલીસે ગઈકાલે સાંજે 5 વાગ્યાની આસપાસ બાતમીના આધારે તલાટીની ધરપકડ કરી તેની પૂછપરછ શરૂ કરી હતી, જેમાં પોલીસ સમક્ષ તલાટી અર્જુન મેઘવાલે 2025ના લગ્નની નોંધણીના દસ્તાવેજ ડેરોલના વકીલ ચિરાગ રાઠોડને ત્યાં સંતાડેલા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે તેને સાથે રાખી તમામ રેકોર્ડ કબજે લીધા હતા, જેમાં 2025માં 576 જેટલા લગ્ન કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે કણજીપાણી ગામની વસ્તી 1300ની છે, ત્યારે તલાટી અર્જુન મેઘવાલના બેંક એકાઉન્ટની તપાસ કરતા 1/1/2025થી લઈ 10/12/2025 સુધીમાં 44,95,000નું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અત્યારે હાલમાં આ ખાતામાં ખાલી 30 રૂપિયા જ બેલેન્સ બતાવે છે. જેમ ખાતામાં પૈસા આવતા હતા તેમ ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવતા હોવાનું સાંભળવા મળ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં લગ્ન કરાવનાર બ્રાહ્મણ અને વકીલની સંડોવણી બહાર આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જાંબુઘોડા પોલીસે કણજીપાણી ગામના તલાટી અર્જુન મેઘવાલને કોર્ટમાં લઈ જઈ રિમાન્ડ મેળવવાની તાજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હજી વધુ તપાસમાં વધુ નામ ખુલે તેવી શક્યતાઓ સેવાઈ રહી હોવાનું જાણવા મળ્યું છે.